બોલીએ સદગુરુ મહારાજ. ખૂબ ખૂબ ધન્યવાદ. આવેલા દરેકને પરમાત્મા ખૂબ ખૂબ સુખી રાખે અને ખૂબ જ્ઞાનનો વધારો પણ થાય. અમને ખૂબ આનંદ છે, કેમ કે આવો સૌ મળી અને અવારનવાર વર્ષો વર્ષ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભીગતા એકઠા થતા હોય તો ખૂબ ખૂબ ધન્યવાદ. જેને ફૂલ નહીં તો ફૂલની પોખડી, અને અથવા એ પણ ના હોય કદાચ પોતપોતાનો અંતકરણનો ભાવ ગુરુ શિષ્ય પ્રત્યેનો લાગણી કદાચ કરી અને આજ એકત્રિત થયા હોય તો ખૂબ ખૂબ ધન્યવાદ છે. કેમ કે ગુરુ અને શિષ્યનો નાતો એ બહુ ઊંડાણનો નાતો છે. ભગવાન વ્યાસે પણ ગુરુ પૂર્ણિમા નિમિત્તના દિવસે સપ્ત ઋષિને જ્યારે જ્ઞાન આપેલું, આ જ્ઞાનનો મહિમા છે. એટલે આજે દરેક બધા આપણે ભેગા મળ્યા છે. કેમ કે જે જીવ દશામાંથી ઈશ્વરના ઘરમાં લાવવું હોય ને, જીવ દશામાંથી કદાચ ઈશ્વરના ઘરમાં, ભગવાનના ઘરમાં લાવવું હોય ને, તો ભગવાનના મંદિરે કદાચ સાહેબ લાખો વાર ગયા હોય ને, આખી જિંદગી કદાચ ડગલે ને ડગલે જ્યાં હોય, મંદિરના સંસ્કાર મળશે, બાકી ભગવાનના ઘરમાં પોકાડે નહીં. અને જો પરમાત્માના ઘરની અંદર જવું હોય, ભગવાનના ઘરની અંદર જવું હોય, ત્યારે સંતોની સદગુરુની જરૂર છે. આપણે એટલા નથી, પણ ભગવાન કૃષ્ણ, ભગવાન રામે અને ભગવાન ભોળા, ભગવાન રામદેવજી ભગવાને પણ ગુરુનો સહારો લીધો. એ જ એવી એક સીડી છે જીવનમાં. સદગુરુ જ એક એવી સીડી છે કે આ જીવને ભગવાનના માર્ગે લઈ જાય અને જીવભાવ મટાડી અને શિવભાવ જગાડે. એ જ ગુરુનું કર્તવ્ય છે અને શિષ્યનો ભાવ એ જ હોય છે. અભિલાષા શિષ્ય પણ એટલી જ રાખતા હોય, ધન ભરી આલે નહીં પણ જ્ઞાનનો ભંડાર ભરી આલે. પણ આપણે પણ એવો ભાવ રાખજો કે જ્ઞાનનો ભંડાર ભરાઈ જાય ને એવો ભાવ છે એટલે જ આયા છો. બાકી જ્ઞાની બનીને જીવજો. આ જગ્યા ઉપર એક બનવા માટે મળ્યા છીએ, જુદું કરવા માટે મળ્યા નથી, એક બનવા માટે. અને સંતોની સદગુરુનો વાત એક જ હોય કે એક બનાવે. બાકી અજ્ઞાનીને મન, અજ્ઞાનીને મન જુદા, જ્ઞાની તો સૌને સરખા ગણે છે. જ્ઞાન જાણી લેવું સારું છે અને જ્ઞાનને સમજવું એ કાઠી વસ્તુ છે અને જ્ઞાનમાં રહેવું એ એનાથી પણ કાઠું છે. ભગવાને ચાર પ્રકારના મારા ભક્તો એવું કીધું છે ગીતાની અંદર કે મારા ભક્તો ચાર છે, પણ એમાં તફાવત એટલો છે કે એક એક એ છે એવો ભક્ત છે કે લોભી. એક ભક્ત એવો છે કે લોભી, કે કદાચ ભગવાન એક ગાડી આવીને જો બીજી ગાડી આવે તો તારા નામનો પાઠ કરાવીશ. અને બીજો દુખિયારો કે કદાચ ભગવાન મારા શરીરનું દુઃખ કદાચ દૂર કરે ને ત્યારે તારું કદાચ ગમે તે ભગીરથ ભગીરથ કાર્ય કરાવીશ. અને ત્રીજો એવો હોય કે જિજ્ઞાસુ, ખાલી જોનવા પૂરતો. અને ચોથા નંબરનો ભગવાને કીધું, ચોથા નંબરનો જ્ઞાની. પણ આ ત્રણ કરતા જ્ઞાની એ જેમ પોતાનો માના દીકરા બે હોય પણ મા જોડે રહેવાનો મોટા રહેવાની શક્યતા ઓછી હોય, નોનાને માને બહુ વાલો હોય. નાનો દીકરો કોઈ બી માને હોય પણ કોઈ બી માં નાનો દીકરો એને મોટા દીકરા કરતે વાલ વધારે કરે. તેમ જ્ઞાની સાધક એ તો મારો આત્મા છે. અને જ્ઞાની ભગવાન ગીતાની અંદર પણ એ જ કીધું છે કે જ્ઞાની એ તો મારો આત્મા છે અને આત્મા એ હું છું. ભગવાન બહુ શેઠે બતાવ્યું નથી, પણ ભગવાનને માનીએ છીએ, પણ ભગવાનના શબ્દને જે દાડ વરી જશું ને તે દાડ બેડો પાર. ગુરુને માનીએ છીએ પણ ગુરુના શબ્દને માનીને ચાલજો, ડગલે ને પગલે ગુરુના શબ્દને આગળ કરજો. બાજી આ જે તબલા બજાવે છે હમણાં, તબલા એવા જ શીખવા માટે એક ભાઈ ગયા, તબલા શીખવા માટે ગયા એટલે પૂછ્યું શીખાડવા વાળા કે તમે શીખાડવાના કેટલા લો છો? તા કે બારસો રૂપિયા. એટલે બે શીખવા ગયેલા એમને. એટલે પહેલો ભાઈ ગયો અને કીધું કે તને કશું આવડે છે વગાડતે? તા કે ના. તા કે તારા બારસો રૂપિયા. અને બીજો જો, એટલે બીજાને પૂછ્યું તને આવડે? તા કે મને અડધું આવડે છે, મને અડધું આવડે છે. તા કે તારા ચોવીસો રૂપિયા થાય. એટલે પેલો અચકાયો મારો વાલો કે પેલો હપુચો ને શીખેલો એ બારસો અને અડધું શીખેલો એને ચોવીસો કેમ? એટલે પેલો પ્રશ્ન કર્યો કે આને કશું નહીં આવડતું તોય બારસો રૂપિયા શીખાડવા કોણ, મને અડધું આવડે તોય ચોવીસો. ત્યારે કીધું કે જે તું શીખી જેલો છે ને એ ભૂલાડવા માટેના તારા ચોવીસો, બારસો વધારે. આ જીવ જીવ છે ને શીખી જેલો છે, એને ભૂલાડવા માટે સંતો પ્રયાસ કરે છે. ઈર્ષા, એકબીજાની નિંદા, એકબીજાની ચાડી. સંતો જે લીટી ભૂલાડવા માગે છે ને એ લીટી આગળ આવે છે, એટલે સંતો એ લીટીને પાછળ લાવવા કે એટલે તારા ડબલ એના લઉં છું કે જે તને યાદ બેસી ગયેલું છે ને એ તને ભૂલાડવા હારું. એટલે બસ સાહેબ વધારે નહીં, જિંદગીમાં ઓછું જીવજો, થોડુંક જ જીવજો. જવાનું આમે આ બધાય છે ને એમે એક ઊભો રહેવાનો નથી. એક દાડો એવો આવશે ને આ બધાય જેટલાય છે એટલા કે આ શરીરથી એક દાડે સંબંધ ચોક્કસ છૂટો પડશે, પણ જીવનમાં કંઈક જીવી જો ને જો ભલે થોડુંક જીવો. કબીર સાહેબે કીધું સમજ્યા, અને સંતો એ પણ કીધું સમજ્યા વિનાનું જીવવું જીવો વરસ હજાર, સમજીને જીવો ઘડી એક તોય બેડો પાર. જીવનમાં જ્યારે કબીર સાહેબે કીધું જબ હમ આયા તો હમ હસે જગ રોઈ, એસી કરની કર ચલો. હમ હસે ને જગ રોઈ, આપણને અહીંથી ગયા પછી બસ કોકની ઓખની અંદર વસુ આવે એટલું જીવનમાં વસાવજો. અને બને એટલા આજ એટલું નહીં, ગુરુના જે વચને વરે છે, ગુરુના જ્ઞાનને વરે છે, એને આપણને એટલું દુઃખ આવ્યું નથી સાહેબ. તકલીફ નરસિંહ મહેતાનું હોય જેલમાં ગાલ દીધેલા, હરિચંદ્ર રાજાને રાજપાટ છોડાઈ દીધેલો, નળ રાજાને એક સમય એવો આવેલો કે એમને વસ્ત્ર પણ એક જ વસ્ત્ર બે જણ વેચીને પહેરેલા. આપણને પરમાત્મા એટલું બધું નથી, દરેકને ધન આપ્યું છે તો વધારે નહીં, આપણા પરિવારની અંદર કોક દાડે બનો, બને તો કોક દાડ આવા સમાજની અંદર વાપરજો. વાપરતો વધશે અને ખાતો ખૂટી જાય, પણ વાપરજો એવી જગ્યા ઉપર કે સમજ્યા વગરનું દોન કરેલું કરણ રાજાનું હવામાન હોનું વેચેલું વ્યર્થ જેલું. એટલે કઈ જગ્યા ઉપર વાપરવું ને કઈ નહીં વાપરવું એ જીવનમાં જોઈને વાપરજો. પરમાત્માને બીજી એક ખાલી એક વાત તો કહી દઉં અમારી બુનો માટે પણ અને અમારા ભાઈઓ માટે હોય કહી દે હો કે બધાય ખૂબ ભક્ત બનીને બેઠેલા છો, ગુરુના વચની છો, ગુરુમુખી છો, પણ આજે છે ને કોક કોક તો શુરવીર જાગજો. એટલા માટે કહું છું કે એક એક વસ્તુ કદાચ વધની આવતી હોય ને એને આજે મેલી જજો. કોક પડેકી વાળો, કોક તમાકુ વાળો, કોક બીડી વાળો. અમારી માતામાં હોય, માતાઓની અંદર પણ હોય છે, એટલે કદાચ એ હોય હરે હરે ખાતો હોય તો આ જગ્યા ઉપર અમારી સમક્ષ બોલીને નહીં પણ એ જગ્યા ઉપર મૂકીને નાઈ જજો. આવા પાઠની અંદર કદાચ વર્ષે એકવાર જો વધારે નહીં, જીવનમાં એક નિયમ લેજો, કોઈ બી સાનિધ્યની અંદર જો એક શબ્દને વરજો તે એવો અરજો કે આપણું જીવન સુધરે. અને ભગવાનને એવી પ્રાર્થના કરું છું, આવો ના આવો દરેકને ખૂબ આનંદ કરાવે અને ખૂબ સુખી રાખે અને દરેકને એકબીજા પ્રત્યે પ્રેમ ભાવનો વધારો થાય અને આ છે એનાથી પણ પરમાત્મા ખૂબ પ્રગતિ કરે અને દરેકને ખૂબ સુખી રાખે એવી અમારી અંતરથી પ્રાર્થના છે. સાથે આશીર્વાદ પણ છે. ને આટલો વાણી કહી અને મારી વાણીને વિરામ આપું છું. અને કદાચ કોઈ કોઈને શબ્દ આઘાત લાગતો હોય તે બદલ માફ કરજો, લગાડવા જેવું નથી. બસ વાગશે શબ્દ તો જ જાગશે, આપણને વાગશે ને તાજ જાગે. એટલે આટલું કંઈ મારી વાણીને વિરામ આપું છું ને હવે ભજન મંડળને આપી દઈશું, એ પણ ખૂબ આનંદ કરાવશે. બોલીએ સદગુરુ મહારાજ સત્ય સનાતન.